લોકશાહીના મહાપર્વની મતદાન યોજાયું છેલ્લા મહિનાથી રાજકીય સમીકરણો અને વાતો વચ્ચે સાતમી મે ના રોજ રાજ્યમાં યોજાયેલી ચૂંટણીમાં માં લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થયું હતું ત્યારે આજે ચાર જૂન ના રોજ મતગણતરી શરૂઆત થઈ પંચમહાલ બેઠક પર આ વર્ષે અઠાવન પોઈન્ટ પંચ્યાસી ટકા મતદાન નોંધાયું હતું ત્યારે ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ જીત થતા સમર્થકોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો ઉત્સાહ જે આજે જે આપણે પહેલા દિવસથી જે કીધું હતું પાંચ લાખ પ્લસ થઈશું જે તમને પરિણામ આજે આપણને મળ્યું છે અને આ તમામ જીત મારીને મારા કાર્યકર્તાઓની જીત છે અને નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે વિકાસલક્ષી યોજનાઓ છે એ યોજનાઓ જે નીચેના ગ્રામ્ય સુધી પહોંચી છે તેની જીત છે સાહેબ સૌ પ્રથમ કાર્યો કયા કરશો મારા સમક્ષ જે કંઈક શિક્ષણલક્ષી કાર્ય છે કે યુવાઓને લગતા જે કંઈ કામો હશે ખેડૂતોને લગતા જે કંઈ કામો છે તેનું પહેલું પ્રાધાન્ય ત્રણ જિલ્લાનો મોટો વિસ્તાર છે ચેલેન્જ પણ છે વિસ્તાર મોટો હોય જેને કામ કરવાની પદ્ધતિનું સેટિંગ થઈ જાય તો તેમાં કોઈ તકલીફ નથી પડતી જંગી લીડોથી જીત્યા છો શું કહેશું જંગી લીડ મારી નહીં આ કાર્યકર્તાઓની જીત છે નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભાઈ જી છે